વડોદરા જિલ્લાના કલાલી ખાતે આવેલા ડિવાઇન ગેલેક્સી ખાતે ધામધૂમપૂર્વક ભગવાન શ્રી ગણેશજીને છપ્પન ભોગનો મહાભોગ અર્પણ કરવામાં આવ્યો હતો. ભક્તિભાવ અને હર્ષોલ્લાસ વચ્ચે ભક્તોએ હાજરી આપી અને વિશાળ સ્તરે કાર્યક્રમ યોજાયો. સવારથી જ મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી હતી. મીઠાઈ, ફળ, સૂકા મેવા તેમજ વિવિધ પ્રકારના પ્રસાદ રૂપે છપ્પન ભોગ તૈયાર કરી ગણેશજીને સમર્પિત કરાયા હતા. આરતી સમયે ભક્તો ગણપતિ બાપ્પા મોર્યાના ઘોષ સાથે ગુંજી ઉઠ્યા હતા. આ પ્રસંગે ડિવાઇન ગેલેક્સી સંકુલ આખો માહોલ ધાર્મિક ભાવનાથી છલકાયો હતો. ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું અને સંસ્થાની તરફથી સંદેશ આપવામાં આવ્યો કે એકતા, શ્રદ્ધા અને સેવાભાવથી સમાજમાં સકારાત્મકતા લાવવી એ જ ગણપતિ બાપ્પાની સાચી પૂજા છે.
ગણપતિ ગજાનન મહારાજ કી જય. અમે લોકો દિવ્યનાથ સોસાયટીમાંથી છે, દિવ્યનાથ અ, ગણેશ કમિટી. અમે લોકો નવ વર્ષથી છેલ્લા આયોજન કરીએ છીએ. અહીંયા આજે છપ્પન ભોગનો પ્રસાદ હતો. ગઈકાલે સત્યનારાયણ ભગવાનની કથા હતી. અમે લોકો આવી રીતના આયોજન કરીએ છીએ. આજે કરીબન કરીબન અઢીસો, અમારા અઢીસો લોકોની સોસાયટી છે અને આજે પ્રસાદીમાં ત્રણસો જેવા જ લોકો જોડાશે. આજુબાજુના સોસાયટીવાળા પણ જોઈન થશે અહીંયા. અમારા કમિટી મેમ્બર છે બધા, Divine Galaxy committee member છે.
Divine Galaxy.
મહાદેવનું મંદિર પણ અહીંયા આવેલું છે.
કેટલા વર્ષથી તમે આ આયોજન કરો છો?
અમે લોકો નવ વર્ષથી આયોજન કરી રહ્યા છીએ.
તમારું કોઈ ગ્રુપનું નામ?
Divine Galaxy Divyanath Mahadev committee, Divyanath Mahadev committee.
જય ગણપતિ દાદા જય. અમે ડિવાઇન ગેલેક્સીમાં રહીએ છીએ અને અમારું ગોપી મંડળનું ગ્રુપ છે આખું, અને અમે બધા બધા જ પ્રોગ્રામ કરીએ છીએ. અને અમારે ગણપતિનો પ્રોગ્રામ દસ દિવસનો સરસ થાય છે, નવરાત્રિ થાય છે, બધા જ પ્રોગ્રામ અહીં ફાઇન રીતે થાય છે.
અને પાંચમા દિવસે
પાંચમા અન્નકૂટ પણ ભરાયો છે પાંચમા દિવસે આજે.
બધા ફેમિલી બધા સાથે મળીને રહીએ છીએ.
અન્નકૂટ પાંચમા દિવસે અન્નકૂટ પણ ભરાય છે.
પાંચમા દિવસે.
ગોપી મંડળ.
ગણપતિ મહારાજ કી જય.